Surat civil હોસ્પિટલના કોવિડ બિલ્ડિંગમાં બનેલી આ હૃદયદ્રાવક ઘટના શ્વાસ અદ્ધર કરી દે તેવી ઘટના બની છે. એક મહિલા સાતમા માળે લિફ્ટના કામ માટે બાંધવામાં આવેલા બાંસ પર ચડી ગઈ હતી અને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કરતા અફરાતફરી મચી ગઈ હતી. જો કે મજુરા ફાયર સ્ટેશનની ટીમે ભારે જહેમત બાદ મહિલાને સહી સલામત રેસ્ક્યુ કરી નવજીવન આપ્યું હતું. મળતી માહિતી મુજબ મહિલાઓએ તાજેતરમાં સિવિલ હોસ્પિટલમાં કોવિડ બિલ્ડિંગમાં બાળકને જન્મ આપ્યો હતો. જન્મ આપ્યા બાદ બાળકની તબિયત નાજુક હોવાથી તેને કાચની પેટીમાં રાખવામાં આવ્યું હતું. પોતાના વહાલસોયા બાળકને આવી જ હાલતમાં જોઈ માતા ઊંડા આઘાતમાં સરી પડી હતી અને માનસિક સંતુલન ગુમાવતા તેણે અંતિમ પગલું ભરવાનું નક્કી કર્યું. કોવિડ બિલ્ડિંગમાં હાલ લિફ્ટનું રિપેરિંગ કામ ચાલી રહ્યું હોવાની બહારની તરફ સાતમા માળ સુધી વાંસનું સ્ટ્રક્ચર બાંધવામાં આવ્યું છે. મહિલા વાંસ પર ચડી ગઈ હતી અને ઘટનાની જાણ થતાં જ હોસ્પિટલ સ્ટાફ અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવતા મજુરા ફાયર સ્ટેશનના ઓફિસર અભિષેક ગઢવી અને તેમની ટીમ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ફાયર ઓફિસરોએ મહિલાને નીચે ઉતરવા ઘણી સમજાવી હતી, પરંતુ તે કશું સાંભળવા તૈયાર ન હતી. ફાયરના જવાનો જ્યારે તેની નજીક પહોંચવાનો પ્રયાસ કરતા હતા ત્યારે મહિલા વાંસ પર આમ તેમ ભાગવા લાગી હતી, જેના કારણે નીચે પડવાનું જોખમ વધી ગયું હતું. અંતે ફાયરના જવાનોએ વહુચરાના બનાવી મહિલાને ચારે બાજુથી વાંસ પર ઘેરી લીધી. જવાનોએ અત્યંત સાવધાનીપૂર્વક મહિલાને પકડી પાડી તેને વાંસના સહારે નીચે ઉતારી મહિલાએ માળ સુધી લાવ્યા હતા, જ્યાંથી તેને સહી સલામત બહાર કાઢવામાં આવી હતી. સફળ રેસ્ક્યુ કર્યા બાદ ફાયર વિભાગે મહિલાને સિવિલ હોસ્પિટલના સિક્યોર સ્ટાફ અને ત્યારબાદ તેના પરિવારને સોંપી હતી. મહિલા સુરક્ષિત હોવાનું જાણી તેના પરિવારે હોસ્પિટલના સ્ટાફે રાહતનો શ્વાસ લીધો હતો. ફાયર વિભાગની આ ત્વરિત અને બહાદુરી ભરી કામગીરીની સર્વત્ર પ્રશંસા થઈ રહી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.